ગઈકાલે porbandar જિલ્લાના ટુકડા ગોસા નજીક કાર ચાલકે ઠોકર મારતા યુવાનનું મોત નીપજ્યું હતું. જે બનાવમાં અકસ્માત સર્જનાર કાર ચાલક સામે પોલીસે ગુનો નોંધી તેને પકડી પાડવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવ અંગે નવા ગામ રાજપરાની સણબા સીમમાં રહેતા વિક્રમ હાજા ઓડેદરા નામના યુવાને એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેઓનું મકાનનું કામ ચાલતું હોવાથી બારી દરવાજા જોવા માટે રાણાવાવ ગયા હતા અને ઘરે પરત ફરતા હતા, ત્યારે સાંજે સાડા છ આસપાસ ટુકડા ગોસાના હાઈવે રોડ પર તેના બાઇકને અચાનક પાછળથી આવેલી કારના ચાલકે ઠોકર મારી દેતા બંને ભાઈઓ વિક્રમ અને રાજશ્રી ફંગોળાઈ ગયા હતા. ત્યાં એકઠા થયેલા લોકોએ બંનેને પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડ્યા હતા. ત્યાં ફરજ પરના ડોક્ટરે રાજશીભાઈને મૃત જાહેર કર્યા હતા. તેથી અજાણ્યા કાર ચાલક સામે વિક્રમ હાજા ઓડેદરાએ બેફિકરાઈથી કાર ચલાવીને તેના મોટા ભાઈ રાજશીનું મોત નિપજાવ્યાનો ગુનો નોંધાવ્યો છે. આથી નવી બંદર મરીન પોલીસે આરોપીને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.